નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરામાં પણ આજે અડતાળીસમાં વિશ્વ સંગ્રહાલય દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં મુખ્ય બે સંગ્રહાલય છે. એક લક્ષ્મી વિલાસ પેલેસમાં છે, જ્યારે બીજું સયાજીબાગમાં આવેલ બરોડા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી. આ ઉપરાંત ઘણા બધા લોકોએ પુરાણી વસ્તુઓ પોતાના ઘરમાં કે ઓફિસમાં સંગ્રહિત કરેલી છે. ગુજરાતનું સૌથી મોટું મ્યુઝિયમ વડોદરાના સયાજીબાગમાં આવેલું છે. સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ વડોદરાની જનતાને આ સંગ્રહાલય ભેટ આપ્યો હતો. એકસો ઓગણત્રીસ વર્ષ જૂના બરોડા મ્યુઝિયમની ઇમારતનો શિલાન્યાસ અઢારસો સિત્યાસીમાં કરાયો હતો, ત્યારે તેનું બાંધકામ પૂર્ણ થતાં ઓગણીસો ચોરાણુંમાં તેને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. બરોડા મ્યુઝિયમમાં ઇજિપ્તની બાળકીનું મમી, બોતેર ફૂટનું બ્લુ વેલનું હાડપિંજર, પ્રાણી પક્ષીઓ અને દરિયાઈ જીવોના અવશેષો સચવાયેલા છે. તેમજ વિવિધ દેશોની વિશિષ્ટ કલાકૃતિઓ અને હસ્તકળાના નમૂના મળી એક લાખ જેટલી વસ્તુઓને સંગ્રહિત કરવામાં આવેલી છે.
આજનો આપણે આપણે મ્યુઝિયમ દિવસ ઉજવવાનો ઉદ્દેશ એ છે કે લોકોમાં અવેરનેસ આવે. બધા લોકો પોતાની રીતે એક છંદ બાળકતા જ હોય છે, જેમાં કંઈ ને કંઈ કલેક્શન કરતા હોય, તો એને લઈને લોકોમાં અવેરનેસ આવે એના માટે મ્યુઝિયમ પણ બનાવતા હોય છે. તો એ બહાને આપણે બધા ભારતમાં તેમજ વિશ્વમાં તેમજ ગુજરાતમાં પણ, એટલે બધી જ જગ્યાએ જે મ્યુઝિયમો બને છે એનાથી આપણને અવેરનેસ આવે છે અને લોકો લોકજાગૃતિ આવે છે, જેનાથી આપણને આપણું ઐતિહાસિક મહત્ત્વ પણ સમજાય અને એ વસ્તુ કેવી રીતે બની, શું બની, તો એ પણ ખબર પડે અને લોકોમાં રોજગાર પણ નિર્માણ થાય. તો આવું ત્રણેય વસ્તુને લઈને આપણે એને યાદ કરીએ છીએ.
આ વિશ્વ સંગ્રહાલય દિવસ જે ઉજવવામાં આવે છે, ક્યારથી ઉજવવામાં આવી રહ્યો છે અને કોના સંદર્ભે ઉજવવામાં આવે છે અને શું હેતુ છે એમ?
હા, વિશ્વ સંગ્રહાલય દિવસ જ્યારે જ્યારથી મ્યુઝિયમો પૂર્ણ વિશ્વમાં બનાવવાની શરૂઆત થઈ ત્યારથી મનાવવામાં આવે છે, એટલે અંદાજે લગભગ દોઢસો વર્ષ પહેલાંની વાત છે. અને એનો ઉજવવાનો ઉદ્દેશ એ હતો કે લોકોમાં અવેરનેસ આવે, લોકજાગૃતિ આવે. મ્યુઝિયમમાં જવાનો પર્પઝ શું છે કે વિઝ્યુઅલી તમે જોઈ શકો બધી વસ્તુ અને એમાંથી નોલેજ લઈ શકો, એના માટે આ બધું જાણકાર જાણકારી મળે.
ઇતિહાસનું જાણકાર થઈ જાય.
કેમ કે તમારો ઇતિહાસ ખબર હોય, ભૂતકાળ ખબર હોય, તો તમે ભવિષ્ય બહુ સારી રીતે ઉજવી શકો અને વર્તમાનને પણ સારું કરી શકો.
તો ભાઈ, યંગસ્ટર માટે શું મેસેજ આપવા માંગશો?
યંગસ્ટર માટે એ જ મેસેજ આપીશ કે તમે તમને તમારા મગજમાં આવે કે ભાઈ મારે આ કંઈક થવું છે, બનવું છે કે કંઈક શીખવું છે, તો તમે મ્યુઝિયમમાં જાઓ તો તમે આ બધી જ વસ્તુ જોઈ શકો. હું પોતે પણ નાનપણથી ઇન્સ્પાયર થયો એટલે આજે આ બધું કામ કરી રહ્યો છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.